હાય, તું જાગે, મને લાગ્યું તું ઊંઘ. ખાઈ લેજો લિસ્ટ. ના ના, કાચા કાચા.
ના કાચા. ભંગાર નહીં કસી ભંગાર ગેમ ચાલુ છે.
વન.
હા, ચલો એક.
આ મેડમ આજે દેખાય છે, cheater madam. Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને અત્યારે વાગવામાં થયા છે 11. નિશુ બાવ, ગુડ મોર્નિંગ, હાય કર દે.
હાય કર દે, હાય કર દે, હાય ડેડી, હાય.
નિશુ. હાય ભવ્ય.
હાય કહી દે,
ગુંડાઓ છે ને, હારો નહીં. એના ઈચ્છા હોય ને તો જ કરે.
હાય કહી દે ડેડી, હાય કહી દે.
હાય હાય. તને રહી રહીને લાઈટ થાય, ડીમ લાઈટ છે તું
મમ્મીની જેમ ડીપ લાઈટ.
મમ્મીની જેમ. તું કેમ અંદર જતી રહી?
અંદર જતી રહી એટલે હું અંદર નહીં આવતી.
અંદર અત્યારે આવી હતી તો બહાર નથી આવતી તું? વ્લોગ ચાલુ થયો એટલે અંદર આવી જવાનું ભાઈ બંધ આવું.
કઈ બી જુઠ્ઠું નહીં બોલો. હા હા મમ્મી, કોઈ બી જુઠ્ઠું ના બોલો. હું બહાર બધું લૂછી નહીં જાઉં, ટીવી કેબિનેટ બતાવી આવો.
એ બતાવવા જેવો સ્પેશિયલ બા. હા વારી.
હા, કે ટીવી કેબિનેટને લૂછાઈ ગયું, ફ્રીજ લૂછાઈ ગયું અને બાથરૂમમાં બબુનું ગરમ પાણી ચાલુ કર્યું અને અહીંયા લૂછવાયું.
અચ્છા, બોલ, હવાર હવારમાં તું મને કેમ ખખડાવતી હતી?
પડી ખબર?
એનો જવાબ મેં મારા શું કામ હોય?
તમારા કામમાં જેવા હોય તો શું કરું હું? કોઈ બી વ્યક્તિ બધા કમેન્ટ કરજો કે નહીં નીકળે એટલે ભીનો ટુવાલ સુકવવાનો હોય કે બેડ ઉપર નાખવાનો હોય?
એ તને ખબર છે, પહેલેથી યાદ જ છે, તો પછી બોલાય જ નહીં માણસને.
તો એ આદત સુધારવી પડે, સુધારવી પડે. આઈ એમ રિયલી સોરી. મારી બી ઘણી બધી આદત છે. હું એનું એ કન્ટિન્યુ કરી શકું, ના કરી શકું. કેમ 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 કે હું તમારા ઘરમાં આવી છું એટલે.
કેમ કેમ કેમ? બરાબર.
હું તમારા ઘરમાં આવી છું, તમારે મારું તો માનવું જ.
તો શું હું બારમાં આવ્યો છું? વાત કરું છું, ઘરમાં આવી છું તે.
બસ હવે મારું એમ બી કામ પતી ગયું છે. આજે તો ચાદર બી ચેન્જ, મારે નવી ચાદર લેવા જવાનું છે. ક્યારે લેવા લઈ જશે?
અરે હમણાં ટાઈમ જ નહીં બકા. હમણાં તું કોઈ હમણાં તારે કશું કહેવાનું જ નહીં કે ક્યારે લઈ જશો ને આમ લઈ જશો ને તેમ જઈ જશો.
એક તો આ માર્ચ છે ને, માર્ચમાં જ બધી. આ તો મને એક્ટિવાની ચાવી આપો તો હું એકલી જઈને બધે લઈ આવું.
તો ત્યાં એક્ટિવાની ચાવી ઘરે જ હોય છે.
એક્ટિવાની હું એકલી જઈને લઈ આવું.
ને મમ્મીને બી કદાચ મેળ પડે ને તો તું મમ્મી જઈ આવજો.
ના, હું મમ્મીને લઈને ના જાઉં બાપા, પાડ દઉં તો ના ફાવે મને એક્ટિવા ઉપર.
ના પડે લે. એટલે કેમ ના ફાવે?
ના, મમ્મી વચનમાં ના કમી.
હુડ હુડ કરતી એમ તો જબરી ચલાવું છું.
એ હું એકલી હોઉં તો ચલાવું, હું કોઈને લઈને ના ચલાવું બાપા, રિસ્ક ના લેવાય. ગિરેગા તો મેં અકેલા ગિરેગા.
અરે હા, જો આ ફોટો જોઈને યાદ આવ્યું, આ ફોટો આપણે બહાર મૂકવાનો છે.
યસ, મને વાત મળી હતી કમેન્ટમાં.
યસ, કઈ નહીં, તું આજે લગે મૂકી દેજે બહાર. પપ્પાનો ફોટો પડ્યો છે ત્યાં, ટીંગાડી દે.
ઓકે, બસ પતી જ ગયું બધું લૂછવાનું. આ છે ને અમારે ડેલી લૂછવું પડે, કેમ કે બારી થોડીક વાર બી ખુલ્લી રાખીએ ને તો અહીંયા બધું સપોર્ટ ભરાઈ જશે, સપોર્ટ ભરાઈ જશે.
પતી ગયું. બારી થોડી ગંદી દેખાય છે.
બારી ગંદી જ છે, કેમ કે ત્યાં મારે છે ને હું પહોંચી નહીં વળતી. આ નાની ગેલેરી છે ને તો આમ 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 થઈ જાઉં છું અને ઘડીએ ઘડીએ પાણી લેવા આવવાનું ને બેય ના ફાવે, એટલે જ્યારે બેડ ખસેડીશ ને ત્યારે જ બારી ક્લીન કરીશ.
ઓકે,
ઓકે, અને તમને બધાને કહીશું, અમે ઘરમાં નવી વસ્તુ વસાવવાના છે શોર્ટ ટાઈમની અંદર.
શું? એટલે મને જ નહીં ખબર.
<laughs> તમારે ક્યાં વસાવ?
શું વસાવવાની છે?
હું વસાવીશ ને.
શું?
કે કીધું બધાને કે જણાવીશું અમે, તો બધામાં તમે આવો, જણાવીશું તમને.
વાહ રે વાહ, એટલે તે મને પબ્લિકમાં ગણી લીધા એમ ને?
ના, અરે યાર, ઓડિયન્સ ઓડિયન્સ જ કહેવાય. તો તમે ઓડિયન્સ જ છો ને, તમે મારા બ્લોગ નહીં જોતા?
નહીં જોતો.
હું મારા બ્લોગમાં જણાવીશ, બરાબર? અત્યારે જાઓ, હજુ મેં બ્લોગે ચાલુ નહીં કર્યો. નિકેશ, જો પતી ગયું છે મારું કામ.
કઈ નહીં, સારું, ચલો તું કામ કર, હું બી મારું કામ કરું, હું બી નીકળું.
હવે નિશુ નવડાવી દઉં. યસ,
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જેમ જય શ્રી કૃષ્ણ.
આવજો. સો ફાઇનલી અત્યારે મારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને વાગ્યા છે 3, 3 વાગી ગયા છે. મેં ખુશીને એવું કીધું હતું કે હું 8 વાગે આવીશ આજે ઘરે, પણ આજે એને સરપ્રાઈઝ આપીએ. એને ખબર નથી કે હું અત્યારે આજે વહેલો આવવાનો છું ઘરે. અને આજે બહુ જ થાકી ગઈ હશે, કેમ કે આજે એના ઘરે બહુ જ કામ હતું, તો અત્યારે સૂઈ ગઈ હશે. આપણે એના રિએક્શન જોઈએ કે કેવા છે. આટલી બધી વાર?
વાર લાગે ને બેટા.
નિશુ બાઉ સુવે છે? હા, તું જાગે?
બઢિયા.
મને લાગ્યું તું ઊંઘતી હઈશ. બોલ, હે, તું કેમ જાગી રહી?
શું કરું?
તો હું સૂઈ જવાય ને. ના, આજે કેમ આજે ડ્રેસ ઉપર? જૂના જૂના ડ્રેસ.
નેલ પોલિશ પણ કરી દેવાય છે.
આ ડ્રેસ તને વચ્ચે નતો થતો એવું હતું?
હા, જાડી થઈ ગઈ, પતલી થઈ ગઈ જો.
સરસ, સિમ્પલ સિમ્પલ.
આજે તો તમારે કુર્તી પેન્ટ લઈ,
લે તારો ઢોસો.
આજે તો તમારે કુર્તી ને લેગીસ લઈ આવવાની.
લઈ આલવાની, લઈ આલવાની.
હા, પાક્કું.
હા પાડવામાં શું જાય? હાય હા કરવાની હોય.
તેમ તો બકાઉ મારા જાતે બી લઈ શકો છો. અન્ડરસ્ટેન્ડ.
ચલો ફટાફટ કાઢો, ભૂખ લાગી છે.
ચલો, પેટ પૂજા ફિર કામ દૂજા.
યસ, એટલે હું તો ભેળ લાવ્યો છું મારા માટે.
તમારે ખાવાનું છે? મને નહીં ગમે.
આ શું આવ્યું?
દ્વારકાની પ્રસાદી આવી છે,
સરસ.
પણ પેલું શું કહેવાય, પાર્સલમાં આવી ને.
અચ્છા, આજ ક્યાં બનાઓગે મેડમ જી?
આજ રજા જ ખાવાનું.
કેમ રજા? કેમ રજા?
શું બનાવવાનું?
હે,
રોજ ખાઈને ક્યાં ખાવાનું કામ છે?
કુછ કઈ બી બનાવી દેજે તારી રીતે.
કઈ બી કોઈ આઈટમ હોય તો કોઈ પરોઠા ઉપર કઈ બી લખીને બનાવી દો.
સેવ ટમાટર બનાવી દે, દહીં બનાવી દે.
સેવ ટમેટા કાઢો.
દહીં વઘારેલું, દહીં ને બંને બનાવી દો ને. પણ એવું કરો, મને સેવ ટામેટા, તને દહીં. મારા સેવ ટામેટા ચાલશે.
સેવ ટામેટા તો બધાને ચાલશે, સેવ ટામેટાનો તો વાંધો જ નથી. પણ એક કામ કરું, સેવ ટામેટા દહીં બે બનાવો અને પરોઠા બનાવી દઈશ.
ઓકે, ડન ને?
બીજું કંઈક બનાવો.
હમણાં વિચાર કરો.
ઓકે, તારી રીતે બનાવીને
મારે તમારે હમણાં શાક માર્કેટ લઈ જવી પડશે.
મારે જવું છે હેર કટ કરાવવા.
ઉપડો.
હા.
ઉપડો.
જવું ને તું લઈ આવજે તારા રીતે.
એક્ટિવાની ચાવી લઈ લો, બસ આવી જાઓ.
હે, એ શું લેવા શું જવાનું છે?
શાક.
સારું કીધું જ ખરી, સેવ ટામેટામાં ક્યાં શાકની જરૂર?
તો કાલ શાક નહીં જોઈએ?
એ તો જાવ, કાલ સવાર લઈ આવીશું ને તો.
તમારે તો હવાર તમારે ટાઈમ નહીં હોતો બકા, સોરી સોરી.
ના ના, ગાય ગાજી આવીશું હવે. શું સોરી બકા?
मैं अभी खुद जाऊंगी लेने उड़ के.
હા, સારું છે, બાય, હું જઉં તો.
जाऊंगी खुद इलाज लेके.
कैसा लग रहा है मेरा बाल?
ગોવિંદા જેવા.
લે, આવું કહેવાનું ભાઈ પણ.
હા છે, મારા લાગે છે.
સારા લાગે ને?
એ ગોવિંદા હારો નહીં લાગતો એવું કહેવા માંગો છો તમે? બધા બ્લોગ છે ને ગોવિંદા સુધી પહોંચાડી દેજો તો નિકેશના ચેનલમાં પુરાવી. અત્યારે રીલ બહુ વાયરલ થઈ છે.
કઈ રેલ?
બધી રીલો એમ કે આ વિડીયો આના સુધી પહોંચાડ દો તો હું લગ્ન કરીશ, આ વિડીયો આના સુધી પહોંચાડ દો તો હું આમ કરીશ ને એવું બધું એમ.
બરાબર.
એટલે આ બ્લોગ છે ને ગોવિંદા સુધી પહોંચાડ દો એટલે ગોવિંદા નિકેશના ચેનલમાં પુરાવી દેજો.
મેં મારા ફ્રેન્ડ્સ બતાવ્યું જ નથી.
બતાવી દો તો.
પછી બતાવીએ. મમ્મી, કેમ તું એકલી એકલી હી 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 હી? મેં જોયું હે, મમ્મી છે ને હી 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 કરી હસતી હતી.
તમે, હું બોલતી હઈશ એટલે હસતા હશે બધા.
હા હા.
એવું હસાય મમ્મી ઉપર?
મમ્મી યાર, શું ભાઈ બંધ, કેમ હસાય? ના હસાય?
ના હસાય એવી રીતે.
કેમ ના હસાય? એટલે મમ્મી ખાલી હી હી કરતી હતી એટલે મેં કીધું.
ગલત ચીજ નહીં કરને કી, માર પડેગા વરના. આજે તમારી પર નહીં કરો. સાંજે કોઈ દિવસ છાંટા ના ઉડાડે, ખબર પડે છે?
ક્યાં ઉડાડ્યા પણ? કેમ બીવાય છે આટલી?
મમ્મી ઉડાડાય?
તો બહુ બીવાય છે પણ.
છાંટા અમે ના ઉડાડે.
મમ્મી પણ ઉડાડ્યા જ નહીં. ખાલી
મમ્મી ઉડાડવા જતા જ તા. તમારા લીધે મારો પરોઠો બગડ્યો.
ઉડાડ્યા? એક ટીપું બતાય પેલા.
તમારા લીધે મારો પરોઠો બગડ્યો, બગડી રહ્યો છે, કાચો રહી ગયો, ફેરવી નહીં.
ક્યાં બગડ્યો? તો હું જતો રહું અહીંયાથી?
इसको कोई ले जाओ, मेरी नजरों के सामने से दूर कर दो, પ્લીઝ રિક્વેસ્ટ.
તો હું જતો રહું એમ?
ક્યાં જશો? તમને કોણ રાખશે?
મને કોઈ નહીં રાખ, કોઈ નહીં રાખ.
ટેલ મી. છ કોઈ તૈયાર?
મને શું ખબર?
તમારું તમને પૂછું કે છ કોઈ તૈયાર એમ રાખવા?
તો મને શું ખબર મને કોણ રાખશે એવું?
પછી કાલ કમેન્ટો પડશે
શું પડશે?
કે હા ભાઈ અમે રાખશું, હા અમે રાખશું, અમે રાખશું.
હે, જોઈએ.
તો તમે જતા રહેશો? હા પાડશે
એટલે
કોઈ એટલે મને ખબર પડે એમ.
તો
તમે જતા રહેશો એમ.
ના લ્યા, આ તો બે ઘડીની મજાક હોય, વાત હોય.
હા, તો હું અત્યારથી જ રોવાનું ચાલુ કરી દઉં.
નોનસેન્સ. શું ચાલુ કર દો?
રોવાનું.
નોનસેન્સ.
હા ભાઈ, અમે નોનસેન્સ. બસ તમે નીચે નીચે છે.
નિશુ નથી, નિશુની મમ્મી છે, એને જોવી હોય તારે.
તમારો દીકો છે તો હું એમનો દીકો છું. Okay, understand?
આજે સેવ ટમાટરની સબ્જી ને પરોઠા.
હા, યસ.
તો પછી એક વસ્તુની કમી છે, ઓનિયન, પ્યાઝ
સો હા, બને કરી દો.
અને છાશ. હું લઈને આવ્યો, એ વાળી જ તોડજો, હું લઈને આવ્યો.
છાશ તો આવી ગઈ છે. હા, એ જ વાળી, બીજી કોઈ છે જ નહીં. જોઈ લો, તમારા પાછળ જ પેલું ખાલી છે.
ઓકે ફેમિલી, અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા હતા ફ્રી ને અત્યારે જઈ રહ્યા છે ખુશીની શોપિંગ કરવા માટે, હે ને?
હા, મારી નહીં, નિશો માટે. આ ડીમ લાઈટ જો
ડીમ લાઇટ થઈ ગઈ તો ફ્લેશ લાઇટ કરી દઈએ ને.
તો.
હેલોજન,
હા બેટા,
અરે હેલોજન कैसा लग रहा है हेलोजन में?
बहुत ગંદા, बहुत ही જ્યાદા.
કઈ નહીં તો જઈશું હવે. શું શું લેવાનું છે?
અત્યારે અમે લોકોને જવાનું છે, મખાના લેવાના છે નિશુ માટે, ખજૂર, પછી કાજુ બદામ અને કંઈક કીધું હતું મમ્મીએ, 500 જીરું.
બસ એટલું જ લેવાનું છે. ઓકે, નિશુ જવાનું છે, નિશુ બાઉને એને મૂકી દેવા છે.
અરે લઈ જવાનો છે.
ચલો જઈએ.
ઓકે.
ખાઈ લેજો લિસ્ટ.
કે પેલા મસાલાવાળા
ના ના, કાચા કાચા.
ના, કાચા
આપી દો.
બીજું કશું લેવાનું છે આમાંથી કંઈ?
કાચા મખાના. ના ના ના, આપણી પાસે જે પડી છે ને એ પહેલા ફિનિશ કરો.
એમાં 100 ગ્રામ હશે ને 250 ગ્રામ પેકિંગ હશે, બે હશે કદાચ.
250 જ લઈ લે ને.
250 જ આપી દો.
આપી દો.
250નું કેટલું આવે છે?
ખુશિયા અલગ છે સિરપ બધા.
ના ના ના, પહેલા એ પૂરું કરો પછી બીજી વાત. અત્યારે દિમાગ નહીં ખાવ. એ ફ્રીજમાં મૂકવાની જગ્યા નહીં, હજુ પાણીની બોટલો
આને ફ્રીજમાં ના મૂકવાનું હોય ને, આને બહાર જ મુકાય.
હા, આના બહાર જ મૂકવાનું હોય,
ક્યાં બી
શરબત, કેચઅપ, ભાત, આ બધું બહાર મુકાય. તો ફ્રીજમાં મૂકો ને એનો ટેસ્ટ ડાઉન થઈ જાય.
આપણે તમારું
સમજે ક્યાં?
ઠંડુ જોઈએ ને, ઠંડુ એ તમારે પાણી અથવા દૂધ જોઈએ બેન.
પેલું,
શરબત
હા,
તમારે પેલું લાયા છો એ શું છે?
ઠંડુ ના જોઈએ.
ફ્રીજમાં છે.
કયો? એ તો શરબતના બાટલા હે. અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે ને ખુશી અત્યારે બનાવી રહી છે મખાના નિશિવ માટે, હે ને?
બનાવી બધું રેસીપી તમને મારા બ્લોગમાં મળી જશે. અત્યારે મારે બનાવવાનું, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા છે હું તમને બધાને બતાવું. 9:30 અને હજુ હું ફ્રી નહીં થઈ. બાય the way, આજનો મારો લુક કેવો લાગે છે કમેન્ટ કરજો.
મસ્ત.
અને મને પોતાને પર્સનલી બહુ જ સારું ફીલ થયું આજે, કેમ કે હું પોતે રેડી હોઉં તો મને બસ મજા જ આવે. આવા કમ્પ્લીટ છે. પેલું તો માથાના ઠેકાણા ના હોય, કપડાના ઠેકાણા હોય, એટલે ક્યાંક બહાર જવું હોય ને તોય ના મજા આવે, કંટાળો આવે.
તેને ફટાફટ બનાવી દે એટલે નિશુ ખાઈ લે, પછી કંઈક વિચારીએ ક્યાંક જવું હોય તો.
ઓકે.
નિશિવનું મમ્મમ આવી ગયું છે. નિશિવ
નિશુ મૂકી આવી ભાઈ તો મમ્મા
મમ્મમ, એ
એ ગરમ લાઈ જવું, શાંતિ રાખો થોડી વાર.
થોડી વાર શાંતિ રાખ, પછી ખલાવે મમ્મા. ઓકે, કોણ લાવ્યો વાંસોડી?
તમે.
હું નહીં લાવ્યો.
તો ખબર જો આ નાખી દીધી.
એવું કરાય બેટા?
બુંદી નાખી દીધી.
ચાલ ખાટલા ખાટલો પાછું મેં.
આ મમ્મીનો ખાટલો અત્યારે થઈ ગયો છે રેડી. મમ્મી, કેમ આજ વહેલા વહેલા?
ક્યાં વહેલા બકા? કાલ તો હુઈએ ગઈ હતી.
હા, કાલ તો પણ થાકી ગઈ હતી તું એટલે.
ગુંડુ.
નિશુ ખાઈ લે, પછી આપણે મસ્તી કરવાની છે. નિશુ, નાચવાનું છે હે બેટા? એ બેટા, શાંતિથી ચલ. યે અત્યારે અમે લોકો એક ચેલેન્જ લઈને આવ્યા છે આ ગન સાથે. આ ગનમાં જેટલી પણ બુલેટ્સ તમને દેખાય છે, આ બધી બુલેટ્સ ચોંટાડવાની છે આ પંખા ઉપર.
તેમાં ટ્વિસ્ટ.
એટલે
પણ એમાં એક ટ્વિસ્ટ છે, પંખો છે ને ગોળ ફરશે ને આ
આજે પંખાની અણી, આજે પંખાની અણી કાઢી નાખવાની છે. અને આ પંખો એવો છે ને મુરતિયા જેવો, આટલા દિવસથી બંધ હતો, આજે ચાલુ થઈ ગયો.
ના, આજે ચાલુ કરો, ચાલુ.
વિચારો કયા વગર.
અને મારી સાથે ચેલેન્જ કરવાનો છે ભવ્ય. તારી ઈચ્છા ખરી?
બિલકુલ નહીં.
આઈ જા, આઈ જા, મજા આવશે.
ના ના બકા, સોરી.
તો કઈ નહીં, પહેલો આપણે કિંગ ક્રોસ કરીશું કે પછી ડાયરેક્ટ મારો તા?
ડાયરેક્ટ તમારે દાદા.
ઓકે, ચલો.
ચાલુ કરીએ. શું નિકેશભાઈ, રેડી?
ત્યારે આપણી ગોળી, હા, ગોળી તો ભલે આવે.
હા, બરદર.
નીકુ પહેલેથી બોલવા માંડ્યો પાપા પાપા પાપા, એટલે પાપા વિચાર.
એક ગંદી.
કોણ જીતવાનું બેટા? ડેડી જીતશે?
હી આ
હા, ચલો રેડી, 3, 2, 1
રેડી. હવે ચલો, એક ગોળી નહીં અડી.
1.
નીચું આજે નહીં અડી.
એક અડી, બે ઉપરથી અડી નહીં લે પંખા ઉપર.
એ ના ચાલે, ડાયરેક્ટ અડવી જોઈએ. જીરો હજી તો.
આ અડી જો,
આ અડી ના. એક એક એક. હા, એક જ અડી તો હજુ.
બે અડી લે. આ એક તો ઉપર જ ચોંટી ગઈ, જોઈ લે. ત્રણ અડી.
ત્રણ અડી, બરોબર.
જાઓ, તારો વારો.
ચલો, મારે વારો. એ પાછી.
એ પછી લઈ લઈશું. ઓકે, હવે તારો વારો.
ઓકે, ચલો આપણે ટ્રાય કરીએ. ઓ,
વન, નાડી.
અડી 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 અડી
હા, ચાલ, એક અડી.
અડી અડી, જો ચાલી ગઈ.
બે,
અડી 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 નહીં, ચીટરી અડી નહીં.
નહીં અડી. ચાલ, નહીં અડી.
હવે એક છેલ્લી.
ચલો, બીચમાં ઊભી આવી ગઈ
હા,
તારે બી રમવાનું છે? આવી જાઓ.
આના પછી.
એ અડી, જો જો, ચાર અડી, ચાર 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 અડી.
હા, ચાલ, ત્રણ અડી. ચાલ જુઠ્ઠા.
જો તું તું પપ્પા પપ્પા કરતો હું જીત્યો. કાકા કે.
ચલો, સેકન્ડ રાઉન્ડ.
હા, ચલો.
સેકન્ડ રાઉન્ડમાં ખુશી બી આવે છે આપણી પાસે.
ઓકે, જો જીત્યો એનો દાવ.
ના, હવે કંઈક ચેલેન્જમાં નવું લાવીએ. જે હારી જશે એનું શું?
બે બોલ.
ખુશી,
પૂછો.
હા,
જે હારી જશે એનું શું?
મને ખુશી વગર ના પાડી, મને નહીં રહું.
જો હું હારી જાઉં, સોરી, તમે લોકો હારી જશો તો હું તમને મારીશ, બરાબર? હું હારી ગઈ તો તમારા લોકો મને નહીં મારે, તોય હું તમને મારીશ એમ.
યાર.
હા, ચાલો, આવી બસ.
ઓકે, હા, ચલો.
જોઈ લેજે ને બકા કે તું કેમ જીત્યો, મને ખબર હે, બરાબર? તને ટેકનિક મેં જ શીખવાડી.
એક જોઈ લેજે.
એક. એ આ સ્ટાર્ટ થોડી થઈ છે મેચ.
હા, તો આ તો નેટ પ્રેક્ટિસ છે.
બે જ ત્રણ. હા હા, ત્રણે ત્રણ ચોટી ગઈ છે. હા હા.
देखा क्या ऐसे होता है.
એસા હી ક્યા? એ મારે તો એકને એક પાછી મારી તમે.
અરે, એક પાછી આવી ને એટલે પાછી મારી.
ચીટર. કેટલી ચોટી?
પાંચે પાંચ.
પાંચે પાંચ.
ઓલી અમારા ચેલેન્જમાં જોડાઈ ગયા છે ખુશી પ્રજાપતિ.
આહા, ખુશી નિકેશ પટેલ.
આહા. તો આપણે ફરીથી, યસ, ખુશી નિકેશ પટેલ.
યસ.
અમે ફરીથી એક નવી ગેમ ચાલુ કરી છે. સો જુઓ એમાં કોણ જીતે છે. પેલો લેડીઝ ફર્સ્ટ.
હો,
હા, લેડીઝ પર.
ચલો, લેડીઝ ફર્સ્ટ.
સચિન બોલાવાનો છે.
<laughs> ચલો, પંખો ચાલુ કિયા જાય.
ફેન ઓન કિયા જાય, પંખો ચાલુ કિયા જાય.
અરે, એક જ કહેવાય ભાઈબંધ. આ ગોળી પાંચ વાર અડવી જોઈએ તો તમે વિનર.
મીન્સ ભલે અડીને પાછી આવી જાય એમ.
મીન્સ
હા, અડીન પાછી એ જાય.
અડીને એટલે આ ચોંટી રહેવી જોઈએ ત્યાં, અડીને પાછી આવે નહીં.
તો હમણાં સુધી તો તમારું અડી રહ્યું હતું.
ન્યૂ રૂલ્સ. એટલે અમારા બધા માટે એવો સેમ રૂલ્સ છે.
હવે નો તો હું આ એટલા બધી અલગ અલગ મગજ મારી ના કરો ને, દાંત તોડ નાખીશ.
હા ભાઈ, અડે તો બી ચાલે, બસ એના માટે અડી જશે. હા તો ભાઈ, અડી જશે તો બી ચાલશે. ચલો.
ચલો.
આ હા હા હા, વોટ ક્યા નિશાના હે રે.
આ નિશાના તો બહુ, નિશાના તો.
આ હા હા
આ
અડીને આવી જા.
હા, અરે દિવાલ ના અડીને આવી,
નહીં અડી. દિવાલ,
ખબર પડે વિડીયોમાં
જોઈ લેજે
દિવાલ.
જોઈ લેજો.
વિડીયોમાં.
વિડીયોમાં જ જોઈ લેજો. હા, એક અડી,
આ હા, અડી આ એક અડી,
અડી અડી.
એક. એક અડી, એક.
આ અડી, એક અડી,
ચલો. હા હા.
એક જ અડી છે. હા
બે.
હા હા, બે.
હા, બે અડી, બે અડી.
બે અડી.
લાવો, મારો વારો, મારો વારો છે.
ઉતારો હવે. આ ભગવાનની હતી,
પતી ગઈ છે ભગવાન.
એ ભગવાનની ના હોય.
ચીટર ચીટર.
ભગવાનની હતી. એ કચરો નથી વાળવો, મમ્મીએ વાળેલો છે.
ખુશી આવી ગયું બેટા ભગવાનનું. મેં રમી લીધું ભગવાનનું.
ભંગારની કેસની ભંગાર ગેમ ચાલુ છે.
વન,
હા, ચલો, એક વડી.
એ નિકુ, મને ખબર છે તમે શું કર્યું છે, બરાબર?
ટુ.
તમે લોકોએ નિશાનો પહેલેથી ફિક્સ કરેલો છે.
બે અડી.
એ નિશાન
સાચું બોલજે. ના, ચીટિંગ ના કર. ખા મારા માથાની કસમ કે હાલ મરી જાય.
તારી કસમ નહીં. ના લ્યા, એવો કોઈ નિશાનો ફિક્સ નહીં કર્યો. તમે પંખામાં ગમે ત્યાં મારી શકો.
ના ના, એવું પહેલા નતું કીધું, બરાબર?
એ પહેલા તો કીધું યાર,
ના ના ના, તમે
એ કીધું તું પંખામાં ગમે ત્યાં.
પંખામાં ગમે ત્યાં.
લોકોએ ફિક્સ કરેલું છે કે વચ્ચે જ વાગવી જોઈએ, એવી થોડી એવું થોડી હોય.
હા ચાલ ચાલ, બસ સાઈડમાં સાઈડમાં.
તો એક મિનિટ, એક મિનિટ, તો તમે વચ્ચે મારો કે સાઈડમાં મારો, ફરક શું પડે? ચાલુ હોય કે બંધ?
તું મારીને બતાય, ચાલ તું મારીને બતાય.
પંખો ચાલુ હોય કે બંધ હોય, શું ફરક પડે?
અરે તું મારીને બતાય ને પણ ચાલ,
તમે 2 કલાકથી આખો દિવસ આ જ કર્યું છે. ઘન આવી છે ને ત્યારથી, બરાબર? નહીં રમવાની કોઈ ગેમ બેમ.
ચીટર.
અરે ફરી લાઈન પણ આવું શું કરે?
ફરીથી.
ના ના રમી તો અમને બેન તો રમવા દે.
મમ્મી મમ્મી શું? ના, કોઈ નહીં રમવાની. જો પેલો એ ના પાડે છે
આ જો તમે એની ચીટિંગ જુઓ તમે, પછી કે મન ચીટર કે.
તો તમે ક્યાં હા, તો તમે કીધું ને તું વચ્ચે મારી
અરે લાઈન પણ હવે વચ્ચે. હા લે, વચ્ચે મારીને બતાય લે.
હા, ચલો. લો, એક બી
એકે ના અડલ્યા વચ્ચે તારાથી.
એક અડી ગઈ તો બધું ફેંકી દેવાનું, બરાબર?
એક અડી.
હા ચાલ, ફેંકી દેવાનું. બસ ક્યાં અડી વચ્ચે?
અડી ગઈ જો. એ વચ્ચે મારી જ છે.
ફેંકવું છે આનારી ચીટર, આને રમાડવાની જ નહીં હે ભાઈ, ખવેથી ચીટિંગ જ કરે.
ચીટા.
તું હારી ગઈ, હાર માન લીધી.
ઓલો એ નિકેતભાઈ, ઓલો જો.
ના તો નહીં રમવું યાર,
લાવો બેટા, માં દીકો લાવો, my શોકી લાવો લાવો લાવો. યે હવે બોલ. લો, આ મેડમ તો નહીં રમવાના, આઉટ થઈ ગયા, ડિસ્કોલિફાઈડ, ડિસ્કોલિફાઈડ.
કોઈ નહીં રમવાનું, કોઈ નહીં રમવાનું, નહીં રમવાનું.
કેમ?
મમ્મી, આ લોકો ચીટિંગ કરી.
અરે પણ કહું તો છું ફરીથી યાર, એમાં ચીટિંગ શું?
ના,
આના નહીં રમાડવાની ભાઈ, હવે ચીટિંગ કરે.
ઓકે. એક કે નહીં અડી હો. પતી ગઈ પછી મારો.
ગોળી પતી ગઈ છે, જોઈ લે. સેન્ટર
આ મોઢા ઉપર ખીલ થયો એવું લાગે, પંખાની ખીલ છે.
પાંચે પાંચ.
ઓલ ઇન વન, જોઈ લેજે ભાઈ, આપણે જીતી ગયા, આપણે વિનર હે. તારો વારો બાકી છે.
કેટલી અડાડી? કેટલી અડાડી તમે?
પાંચે પાંચ અડી ગઈ લ્યા, જોઈ લે, જોઈ લે.
ક્યાંથી? ચીટા.
2 દિવસથી ગન લાયા ત્યારના તો ગન રમ રમ.
તો આ મેડમ આજે દેખાય છે ચીટર મેડમ.
હું ચીટર નહીં
હા તો તું જ ચીટર ને, તારા હિસાબે જ દેખાય. તો અમે બે મસ્ત એવી ગેમ રમતા હતા ને, તો મને શું ખબર તું આઈને આવું બધું કરીશ.
તો શું કરવા સામેથી બોલાય? મેં કંઈ કર્યું નહીં.
તો અમે બે એવી મસ્ત રમતા, આપણે બે કેવી મસ્ત ગેમ રમતા હતા.
તો હું ના હોઉં ત્યારે રમવી હતી ને.
તો તે પેલા ના પાડી તું, પછી પાછળથી પછી અમે છોકરાને થોડી ના પડાય. કાચી પૂરી સમજીને તને રાખી માર્યા જોડે.
કાચી પૂરી નહીં હું.
તો તું પાકી પૂરી હે, ખબર હે મને.
એમ ના કરો.
હા મને ખબર છે એટલે જ કહું છું.
તો એવું બધું વિડીયોમાં નહીં બોલવાનું, કાચી પૂરી ને એવું બધું.
તો કાચી પૂરી કહું તો કાચી પૂરી જ કહું ને.
આ કાચી પૂરી છે.
એ તો મારું પાક્કી પૂરી છે. જો એની એક વસ્તુ બતાવું, જો જા લઈએ બેટા, પેલું લઈએ.
બીજું બધું મૂકીને ભાગ્યો હે.
હવે બધી ગોળી લે ને વેણીને પાછો લઈને આવશે અહીંયા હવે.
ખબર છે, બધાએ જોયેલું જ છે કાલે. અને પાછું એક હાથમાં લઈને આવ. હા,
હા એક હાથમાં લઈને આવશે. લાવો બેટા, એટલી આપી દો પેલા ડેડીને આપી દો, મારા દીકરો આપી દો ડેડી.
નિશુ ડાયપર દેખાય. મમ્મા,
મમ્મી લઈને જ આવશે.
અરે એક એક કરીને આપી દે.
નિશુ મમ્મા, એક એક તો ના લાવો.
એટલે બધી એક અંગાત જ.
અરે નહીં આવે બેટા, લાઈને આપને.
કેવું કરે છે જોયું?
કેવું કરે જોયું?
પેલી નહીં છોડતો ને સાઈડમાંથી પાડે છે. પાછો ઊભો થયો. હા હા, મારો છોકરો છે ને મારા જેવો છે મહેનતુ. તમે તો આંસુ ના પીરસો, તમે તો મારા આમું જોશો.
તું હારશું જાના.
તમને તો એક કામ કીધું હોય ને એ તમે ના કર્યું. આપો બેટા મમ્માને આપો, માર દીકુ મમ્મા.
આપો માં દીકો, એ બધા લઈને આવજો.
કોણ હાલે? કોણ હાલે જોઈએ?
નિશુ મમ્મા,
અલે મારો ડાયો દીકો,
નિશુ મમ્મા ના, નિશુ મમ્મા માટે
લાવ. ગન કોની જોડે છે દીકા? ડેડી પાસે છે ને, તો લાવ.
જો ડેડી ચૂરા હોય છે,
એ જોયું,
છીનવી લીધી.
છીનવી લીધું. શું જોયું?
શું છીનવી લીધું?
દેખાય જ છે વ્લોગમાં, દેખાઈ જ રહ્યું છે, બરાબર.
આ તો છેલ્લી તો છીનવી લીધી.
એ આને આવડતું નહીં આપતા એટલે મેં લઈ લીધું.
હા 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 હા, ઓકે, કઈ વાંધો નહીં.
હવે પહેલેથી
બોલો, આ હતી આજની અમારી નાનકડી ગેમ. ઓ ચીટર મેડમ, તું ચીટર જ છે.
હું ચીટર નહીં.
એક નંબરના ચીટર છો ભાભી, એક નંબરના.
હા કેવું કર્યું જોયું ને તે?
કે મારે નહીં રમવી હવે.
આખી ગેમ ડખે કરી નાખી અમારી આખી ગેમ. અમે મસ્ત મસ્ત રમતા હતા ને, આઈને આખી ગેમ અમને રમવાની દેતી હવે.
શું રમવાની છે? નાના છોકરા માટે ગન લાવ્યા છો કે તમારા માટે ગન લાવ્યા?
અમે હજી નાના છોકરા જ છીએ.
જો
હે બેટા, અમે બી હજી નાના છોકરા જ છીએ કે થોડી ઘરડા થઈ ગયા.
નિશુ,
ચીટર હું ચીટર નથી, બરાબર? આ લોકો ચીટર છે. આ લોકોએ બધું પહેલા પ્રી પ્લાનિંગ કરેલું હતું.
કોઈ જ પ્લાનિંગ નતો.
કોઈ જ નતો, સાચી વાત.
અને ટ્રીક હતી કશીક. અને પાછા મેં બી સાંભળ્યું બી ખરું અંદર કે મેં તને ટ્રીક.
અરે કોઈ ટ્રીક નથી યાર. અરે ટ્રીક નથી, ટ્રીક નથી એમાં ખુશી. એમાં કેવું છે ખબર, તમારો નિશાનો પાક્કો હોવો જોઈએ ઉસકે લીએ ના.
બોલો, તમે ના કહો ને, તમે અમને થોડી ટ્રીક કહેતા હશે એવી.
અરે ટ્રીક જો સમજ, જો શીખવાડો.
ના, મને નહીં સમજવું, બરાબર? એ ગન હવે કાલથી જોઈએ નહીં તમારા હાથમાં, બસ.
હા તો નાખી દેજે બહાર.
પેટમાં કશું જ નહીં.
ના, કાલ તો બીજું કંઈક લાવીશું નવું.
નવું લાવવાનું વાત જો.
કાલથી કંઈક બીજું નવું લાવીશું.
અને તું ચીટર કેમ બોલ્યો મને? તને મારી.
તમે ચીટર જ છો. એ એમને કશું નતું કીધું. જો અહીંથી જોઈને તમે ટાંકો ને તો આડ જ નહીં.
હા, એ ના અડે, ત્યાં નહીં જોવાનું.
અહીંયા જોવાનું જ નહીં, તમારે જોવાનું ને તમારે જાતે મારી દેવાનું.
એ તમારે છે ને અહીંયા જોવાનું તો તમારો નિશાનો જાય. ઊંધી જગ્યાએ જુઓ તો પછી નિશાનો થોડી જાય એમ.
તો તમે સીધી જગ્યાએ જોયો એટલે જ હું આવી ને.
એટલે
નિશાનો બરાબર.
<laughs>
ગુંદી
ચીટર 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 ચીટર. હું
ખબર જ છે કોણ છે
જે ચીટર
ચીટર નહીં,
કોઈ નહીં.
કોણ છે ખબર છે ને?
તમે ચીટર. ચીટર છે ને કહેવાય, ખબર છે? રમતા રમતા ચીટિંગ કરે ને એના ચીટર કહેવાય, બરાબર?
તો અત્યારે શું રમતા રમતા ચીટિંગ કરીને જાય?
ના, હું તો માસૂમ બચ્ચું છું.
કાચી પૂરી છે નહીં હજી? માસૂમ બચ્ચું કાચી પૂરી જ હોય. અમાર માસૂમ બચ્ચું નહીં, કાચી પૂરી.
કાચી પૂરી.
પાકી પૂરી.
સો અત્યારે બ્લોગનો એન્ડ કરીશું હવે.
યસ.
સો આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.